નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુ રંગ યુટ્યુબ ચેનલમાં. જય માં ખોડિયાર. જે લોકો આ વિડીયોને લાઈક કરે એના ઘરને ધનથી ભરી દેજો. આ વખતે મિત્રો નવરાત્રીમાં માતાજી ઘોડા ઉપર સવાર થઈને બધાને આશીર્વાદ આપવા આવે છે અને જ્યારે માતાજી ઘોડા ઉપર સવાર થઈને આવે છે ત્યારે બધા લોકોના દુઃખ દર્દ માફ થઈ જાય છે. ગરીબ જે હોય છે તે ધનવાન બની જાય છે, તેમજ જેના માથે દેવું હોય છે તે સાપ ઉતરી જાય છે. તો આ વખતે નવરાત્રીનું બહુ મહત્વ માનવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે નવરાત્રીમાં એવા સંયોગ બની રહ્યા છે કે જે સો વર્ષમાં એક જ વાર બને છે. તો મિત્રો તમને બધાને મારા જય માતાજી. મિત્રો હું આશા રાખું છું કે તમારા બધા ઉપર માતાજીની કૃપા બની રહે. જો તમે પણ તમારા કુળદેવીને માનતા હું તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી કરીને તમારા કુળદેવી તમને હંમેશા ખુશ રાખે અને તમારા જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવવા દે. મિત્રો નવરાત્રીના આ શુભ દિવસોમાં કોઈ એવા લોકો હશે કે જે આ વિડીયો નહીં જોવે. મિત્રો આ વિડીયોમાં આજે હું તમને એવી જાણકારી આપવા જઈ રહ્યો છું કે જે તમે લાખો કરોડો રૂપિયા ખર્ચી નાખશો તેમ છતાં પણ તમને ક્યાંયથી નહીં મળે. તો આ વિડીયોને પૂરો જોવા વિનંતી. મિત્રો માતાજીના બહુ બધા સ્વરૂપ હોય છે. આપણા કુળદેવી છે આપણી આજુબાજુમાં જ હંમેશા વસવાટ કરતા હોય છે, પણ જો આપણે દરરોજ સારા કામ કરીએ છીએ તો તે હંમેશા આપણી સાથે રહે છે અને આપણા ઘરમાં વાસ કરે છે. તો આજે હું તમને મિત્રો એવા વૃક્ષો વિશે કહેવા જઈ રહ્યો છું કે જે વૃક્ષને નવરાત્રીમાં સ્પર્શ કરવાથી શત્રુદોષ અને ગરીબી દોષ હોય છે બધા જ ખતમ થઈ જાય છે. મિત્રો અત્યારે નવરાત્રીનો શુભ અવસર ચાલે છે, તો અવસરમાં ઘણા એવા વૃક્ષો છે કે જેને દેવ વૃક્ષો માનવામાં આવે છે, તેમજ દિવ્ય વૃક્ષો પણ માનવામાં આવે છે. આ બધા જ વૃક્ષો દેવીના સ્વરૂપ હોય છે, એટલે કે મહાકાળીના સ્વરૂપ હોય છે. અને મિત્રો આપણા ધર્મમાં આ ફળ, ફૂલ અને વૃક્ષને બહુ પવિત્ર માનવામાં આવે છે અને તેની પૂજા પણ કરવામાં આવે છે. આથી મિત્રો વિજ્ઞાન પણ એવું કહે છે કે આ વૃક્ષો છે એ આપણને સાવ મફતમાં જ પ્રાણવાયુ પ્રદાન કરે છે અને આ ફળ, ફૂલ અને વૃક્ષો છે એ આપણને ઓક્સિજન પણ પૂરો પાડે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ જે છે એને ગ્રહણ કરીને બીજા ઘણા પ્રકારની નકારાત્મક વસ્તુઓ જે છે એને પોતાની અંદર શોષી લે છે અને આપણને તાજગી પ્રદાન કરે છે. તો મિત્રો આ વૃક્ષો છે પોતે પણ તડકામાં તપીને આપણને ઠંડો છાયો પૂરો પાડે છે. તો મિત્રો નવરાત્રીના દિવસોમાં ઘણા એવા વૃક્ષો છે કે જે આપણા ધર્મમાં તેનો ઉલ્લેખ થયો છે. તેનો સ્પર્શ કરવાથી પણ બંધ માણસના દરવાજા ખુલી જાય છે. આપણા શાસ્ત્રોમાં મિત્રો વૃક્ષોને બહુ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તેનામાં સાક્ષાત દેવી દેવતાઓ હોય છે.
તેમજ અનેક બીમારીનો ઉપચાર છે તે આ વૃક્ષોમાં છુપાયેલો છે. તેમજ આ વૃક્ષોમાંથી આપણે ઘણી બધી જડીબુટ્ટી બનાવીએ છીએ કે જે આપણી બીમારીને હટાવી દે છે. આની સાથે જ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં એવું કહ્યું છે કે હું વૃક્ષોમાં પીપળાના વૃક્ષને હું વૃક્ષોનો રાજા કહું છું. આથી કૃષ્ણ ભગવાને એવું કહ્યું છે કે હું પીપળાના દરેક પાંદડામાં વાસ કરું છું, કારણ કે પીપળાના વૃક્ષની આયુષ્ય બહુ લાંબી હોય છે, એટલે હું તેમાં વાસ કરું છું. આથી પીપળાનું વૃક્ષ હશે એ સર્વશક્તિમાન હોય છે. પૂજા પાઠમાં પણ આનું બહુ મહત્વ હોય છે. તો મિત્રો, આટલા માટે જ ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે હું પીપળાના વૃક્ષને પવિત્ર માનું છું. તો મિત્રો, આજે નવરાત્રીમાં હું તમને જે વૃક્ષને સ્પર્શ કરવાના ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યો છું, તો મિત્રો કોમેન્ટમાં જય માતાજી લખવા વિનંતી. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં એવા ઘણા વૃક્ષો છે કે જેને કલ્યાણકારી તેમજ મંગલકારી માનવામાં આવે છે, અને જો આપણે આ વૃક્ષનો સ્પર્શ કરી લઈએ છીએ તો આપણી બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પણ ખાસ કરીને નવરાત્રીના સમયમાં આ વૃક્ષની અસર છે બહુ થાય છે. નવરાત્રીના તહેવારને શક્તિનું પર્વ માનવામાં આવે છે, કારણ કે આ સમયમાં અચેત વસ્તુઓ જે છે પણ ચેતનાયુક્ત બની જાય છે. એટલે કે મિત્રો, આ સમયમાં જે શક્તિ આપણી પાસે આવે છે તો આપણે માં નવદુર્ગાને આ જ શક્તિ જ કહીએ છીએ. આથી માતાજી આ પૃથ્વીલોક ઉપર આવે છે તો જેટલા પણ વૃક્ષો છે તેમજ જીવજંતુ છે, એટલે કે બધી પ્રકારની વસ્તુ છે, બધામાં જ પ્રાણ આવી જાય છે. આથી બધી જ વસ્તુ જાગૃત થઈ જાય છે. તો આ સમયમાં કોઈ પણ વૃક્ષોને આપણે જો તેનો સ્પર્શ કરીએ છીએ કે ખાસ કરીને જેને આપણે દેવીનું સ્વરૂપ માનીએ છીએ તો આપણે ધન્ય થઈ જાય છીએ. આથી આપણા જીવનના બધા પ્રશ્નો છે એ દૂર થઈ જશે. તેમ જ આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલી છે બધી જતી રહેશે. તેમજ કાલ સર્પદોષ, મંગલ દોષ, શનિ દોષ અને રાહુ દોષ એ બધા જ દોષ દૂર થઈ જાય છે. મિત્રો, આજે હું તમને એવા ત્રણ છોડ વિશે જણાવવા જઈ રહ્યો છું કે તેને દેવ વૃક્ષ કહેવામાં આવે છે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. પણ જો તમે આજનો વિડીયો નહીં જોવો તો તમારે આખી જિંદગી પસ્તાવવું પડશે, કારણ કે નવરાત્રીનો સમય જ એવો હોય છે કે જે તમને નવ દિવસમાં બહુ બધી શક્તિ પૂરી પાડે છે. પછી તમારે આખો દિવસ પૂજા પાઠ કરવાના નથી રહેતા. જો તમે નવરાત્રીમાં આ વૃક્ષોનો સ્પર્શ કરી લો છો તો તમારો બેડો પાર થઈ જાય છે. તમે તમારી ગરીબીને તમારી આંખેથી જ જતી જોઈ શકશો. આથી આ વૃક્ષો તમને તમારા ઘરની આજુબાજુમાં આરામથી મળી જશે. તો મિત્રો, જો તમે આ પ્રકારની માહિતી દરરોજ જાણવા માંગો છો અને તમે અમારી વાસ્તુ રંગ ચેનલને સપોર્ટ કરવા માંગો છો તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અમારા જે ઉપાય હોય છે અમે તમને સાવ સરળ અને આસાન ભાષામાં જણાવીએ છીએ કે જે ઉપાય અમને અમારા ગુરુદેવે જણાવ્યા છે. તો મિત્રો, એવા કયા ત્રણ વૃક્ષો છે કે જેને આપણે નવરાત્રીના દિવસોમાં જરૂર સ્પર્શ કરવા જોઈએ? આથી હું આ માહિતી બધા જ દર્શકોને બતાવવા માંગુ છું. નવરાત્રીના દિવસોમાં જેટલું બને એટલું દેવ વૃક્ષોની પૂજા જરૂર કરજો. મિત્રો, દેવ વૃક્ષમાં ઘણી પ્રકારના વૃક્ષો હોય છે. તો ચાલો હું તમને અત્યારે જણાવવા માંગુ છું કે એવા કયા વૃક્ષો છે કે વૃક્ષને સ્પર્શ કરવાથી આપણી ગરીબી દૂર થાય છે. તો એમાં મિત્રો, પહેલું વૃક્ષ છે એ બિલીપત્રનું વૃક્ષ છે. આ બિલીપત્રનું વૃક્ષ છે એ માતા પાર્વતીના પરસેવાથી આની ઉત્પત્તિ થઈ છે. આ માતા પાર્વતીનું વૃક્ષ માનવામાં આવે છે અને દેવી શક્તિ માનવામાં આવે છે, અથવા આને માં નવદુર્ગાનું સ્વરૂપ પણ કહેવામાં આવે છે. તો સ્કંદ પુરાણની કથામાં પણ એવું માનવામાં આવે છે કે આ બિલીપત્રનું વૃક્ષ છે એ પાર્વતી માતાના પરસેવાથી તેની ઉત્પત્તિ થઈ છે. આ વૃક્ષની ડાળમાં પાર્વતી અને બીજા બધા ભાગો છે એમાં ભગવાન શંકર વસે છે. સંધ્યાકાળમાં શિવ મંદિરની સામે અને નવદુર્ગાના મંદિરની સામે જો આ બિલીપત્રનું વૃક્ષ છે તો એની નીચે ઘીનો દીવો કરવાથી વ્યક્તિ છે એ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા જ મનોરથની પૂર્તિ થાય છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર એવું પણ કહે છે કે નવરાત્રીના સમયમાં જો કોઈ પણ વ્યક્તિ આ બિલીપત્રના વૃક્ષમાં નવદુર્ગાનું સ્મરણ કરીને સાત વાર સ્પર્શ કરીને આવી જાય છે તો આવા વ્યક્તિએ જો ઉપવાસ રાખ્યો છે તો એ લોકોની બધી જ મુશ્કેલી દૂર થાય છે. જે વ્યક્તિ વ્રત રહે છે એ વ્યક્તિને નવરાત્રીના સમયમાં જેટલું બને એટલું સંધ્યાકાળમાં બિલીપત્રના વૃક્ષને જરૂર સ્પર્શ કરવું જોઈએ. જો તમે વધારે સ્પર્શ ના કરી શકો તો તમારે ખાલી સાત વાર સ્પર્શ કરીને આવી જવાનું છે અને તે બિલીપત્રના વૃક્ષની નીચે દીવો કરીને આવી જવાનો છે. તો મિત્રો, ઘીનો દીવો કરવાથી જે ફાયદો થાય છે એ પણ અમે તમને આ વિડીયોમાં જણાવશું. જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણને શક્તિની બહુ જરૂર હોય છે. આથી આપણા શરીરમાં ઉર્જાની કમી હોય છે. ભોજન ના કરવાથી આવું થાય છે. તો જો આવી ઉર્જાને એમ જ રાખવી હોય તો આપણે બિલીપત્રના વૃક્ષનો સ્પર્શ કરવો જોઈએ. મિત્રો, ઘણા બધા સંતો અને મહાત્માઓએ બિલપત્રના પાંદડાને ખાઈને તપસ્યા કરી છે અને ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે. ધર્મશાસ્ત્રો એવું કહે છે કે જો નવરાત્રીના સમયમાં બિલીપત્રના પાંદડાઓ ખાવામાં આવે તો તે વ્યક્તિ લાંબા સમયથી જે મંત્રના જાપ કરે છે કે જેને સિદ્ધિ પ્રાપ્ત થતી નથી તો તે તેની સિદ્ધિને આનાથી પ્રાપ્ત કરી શકે છે.
તેમજ આ બિલીપત્રના વૃક્ષની નીચે ઘીનો દીવો કરવાથી આપણને આપણા કાર્યમાં સફળતા મળે છે કે જે આપણા કાર્યો વર્ષોથી અધૂરા રહેલા છે. આ નવરાત્રીના દિવસોમાં તમને જેટલો પણ સમય મળે તો સાંજના સમયે બિલીપત્રની નીચે ઘીનો દીવો જરૂર કરી દેજો. અને જો કોઈ પણ વ્યક્તિ નવરાત્રીના દિવસોમાં જો બિલીપત્રના વૃક્ષના થડમાં દૂધ ચડાવશે તો તેની બધી પ્રકારની મુશ્કેલી દૂર થઈ જશે. અને જો આપણે સિંદૂરવાળું ગંગાજળ બિલીપત્રના વૃક્ષને ચડાવીએ છીએ તો આપણી ગરીબી સાવ દૂર થઈ જાય છે. તેમજ જો આપણે બિલપત્રના થડમાં તલ ચડાવીએ છીએ તો આપણને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ જો બિલીપત્રના ત્રણેય પાંદડાને મિત્રો શ્રીદેવી કહેવામાં આવે છે, એમાં મહાકાળીમાં અને મહાલક્ષ્મી અને માં સરસ્વતી કહેવામાં આવે છે, તો બિલીપત્રના ત્રણેય પાંદડામાં ઓમ તેમજ બીજા પાંદડામાં હરિ ઓમ આપણે સિંદૂરથી લખવાનું છે. જો આપણે આવું કરીએ છીએ તો આપણી મનોકામના છે એ જલ્દી પૂરી થાય છે. આથી આપણે આ ઉપાય જરૂર કરવો જોઈએ. નવરાત્રીના દિવસોમાં મિત્રો જો તાંબાની કોઈ પણ રિંગ હોય છે, એટલે કે કોઈ પણ તાંબાની ધાતુ છે એ મંગળથી જોડાયેલી છે, તો જો નવરાત્રીના દિવસોમાં આપણે બિલીપત્રના થડમાં આપણે તાંબાની વીંટી હોય છે એ બિલીપત્રના થડમાં ચડાવીએ છીએ તો આપણે ઉર્જારૂપ બની જઈએ છીએ, કારણ કે નવરાત્રીના દિવસોમાં ઉર્જા છે એ બહુ વધી જાય છે. અને પછી આપણે આ વીંટીને આપણી આંગળીમાં પહેરીએ છીએ તો આપણને ક્યારે સ્વાસ્થ્ય સંબંધિત બીમારી થતી નથી, તેમજ શનિદોષ આપણને હેરાન કરતો નથી અને માં નવદુર્ગાની કૃપાથી આપણે હંમેશા સુરક્ષિત રહીએ છીએ. આવા વ્યક્તિને ક્યારે અણધાર્યું મૃત્યુ આવતું નથી. તેમજ મિત્રો હવે હું તમને બીજા છોડ વિશે જણાવવા જઈ રહ્યો છું. એ છોડ પણ બહુ પવિત્ર છે. એ છોડનું નામ ખીજડો છે. આ છોડને સાક્ષાત જગદંબાનું સ્વરૂપ માનવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિ જો સંધ્યાકાળમાં નવરાત્રીના સમયમાં આ ખીજડાના વૃક્ષ નીચે જો દીવો અથવા તો અગરબત્તી કરે છે તો એની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો આપણા ધર્મશાસ્ત્ર એવું કહે છે કે જો કોઈ પણ વ્યક્તિ નવરાત્રીના પૂરા દિવસોમાં જો બની શકે તો આ ઉપાય તમે કરી શકો છો. આ ઉપાય તમે પાંચમ અથવા તો સાતમના દિવસે પણ કરી શકો છો. અને જો આ વસ્તુ તમે કરો છો તો આપણા ધર્મશાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે જો આપણે નવરાત્રીના દિવસોમાં આપણે લાલ બંગડી છે, આપણે જો ખીજડાના વૃક્ષને લાલ બંગડી બાંધીએ છીએ તો આપણી બધી મનોકામના પૂરી થાય છે.
તેમજ આપણને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એના પતિનું ક્યારે અણધાર્યું મૃત્યુ નથી થતું. ખીજડાના વૃક્ષના થડમાં સિંદૂર નાખવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર પડેલા છે એવા લોકોના ઘરમાં રહેવાવાળા સદસ્યો છે એના શરીરમાંથી સાત વાર સિંદૂર ઉતારીને ખીજડાના થડને અર્પણ કરો છો તો તે સ્વસ્થ થઈ જાય છે. તેમજ તમારી મનોકામના પૂરી કરવા માટે હું તમને એક મંત્ર કહેવા જઈ રહ્યો છું. તેમજ આ મંત્ર બોલીને તમારે ખીજડાના વૃક્ષને સ્પર્શ કરવાનું છે. પછી તમે નવરાત્રીમાં દિવસોમાં આનું પરિણામ જોઈ શકશો. જેવી નવરાત્રી પૂરી થશે એટલે તમારી જે મનોકામના છે પૂરી થઈ જશે. તો એ મંત્ર આ પ્રમાણે છે કે જે તમારે બોલવાનો છે, મમ મનોર્થે પૂરે મમ દરિદ્રનાશ. આ મંત્ર તમારે બોલવાનો છે. આ મંત્ર બોલતા બોલતા તમારે ખીજડાના વૃક્ષનો અભ્યાસ કરવાનો છે, એટલે તમારી બધી જ મનોકામના છે પૂરી થશે. તેમજ તમે ગરીબીમાંથી ધનવાન પણ બની શકશો. આથી મિત્રો, આવું કહેવાય છે કે માતાજી હંમેશા તમારી સાથે રહે છે અને આજીવન તમારો સાથ આપે છે. એ તમારા બધા જ કાર્યોમાં સફળતા અપાવે છે. તેમજ આ ખીજડાના વૃક્ષ નીચેની માટીને તમારા સ્નાન કરવાના પાણીમાં નાખી દેજો અને પછી તમે સ્નાન કરશો તો તમારામાં રોગ દ્વેષ બધું દૂર થઈ જશે અને તમે આજીવન સ્વસ્થ થઈ જશો. તેમજ તમારા શરીરમાં નકારાત્મક ઉર્જા છે એ બધી સમાપ્ત થઈ જશે. હવે મિત્રો, અમે તમને ત્રીજા વૃક્ષ વિશે કહેવા જઈ રહ્યા છીએ. એ વૃક્ષને પણ દેવ વૃક્ષ કહેવામાં આવે છે. એ પારિજાતનું વૃક્ષ છે. આ વૃક્ષની સમુદ્ર મંથનથી આની ઉત્પત્તિ થઈ હતી અને આ દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ આ વૃક્ષને માનવ કલ્યાણ માટે ધરતી ઉપર લાવ્યા હતા. જે આ પારિજાતનું વૃક્ષ છે એને પણ માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે, કારણ કે લક્ષ્મીમાં પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા હતા અને આ પારિજાતનું વૃક્ષ પણ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું. આથી આને લક્ષ્મી માતાની બહેન કહેવામાં આવે છે. તો એવું માનવામાં આવે છે કે જો કોઈ પણ મનુષ્યના શરીરમાં કોઈ પણ પીડા હશે અને જો તમે નવરાત્રીમાં વ્રત રાખશો અને ત્યારે તમે થાકી જાઓ છો તો પરિજાતના વૃક્ષને તમે સંધ્યાના સમયે આનો સ્પર્શ કરીને આવી જજો, એટલે તમારી બધી પીડા દૂર થઈ જશે અને તમારો થાક પણ દૂર થઈ જશે અને તમારા શરીરમાંથી બધી પીડા જતી રહેશે. પારિજાતના વૃક્ષની નીચે જો ઘીનો દીવો કરવામાં આવે તો આપણી બધી મનોકામના છે પૂરી થઈ જાય છે. પણ મિત્રો, તમારે પ્રાર્થના જરૂર કરવાની છે કે હે પારિજાત વૃક્ષ, તમને દેવી સ્વરૂપ માનવામાં આવે છે, તમે અમારી બધી પીડાને દૂર કરી દેજો. અમારી ઉપર પિતૃદોષ છે એ બધાને તમે સમાપ્ત કરી દેજો.
લક્ષ્મી માતા પણ તમારી બહેન છે, આથી માતા લક્ષ્મીનો અમારી અંદર આશીર્વાદ આપો. આથી મિત્રો, આ રીતે તમે તમારી મનોકામના તેને કહી શકો છો. જો તમે પણ જલ્દી ધનવાન બનવા માંગો છો અને જો તમારા જીવનમાં કોઈ કામના છે અને તે કામના અધૂરી રહી ગઈ છે, તો અમે તમને આ વિડીયોમાં જે ત્રણ વૃક્ષો વિશે વાત કરી છે એ ત્રણ વૃક્ષોને નવરાત્રીના દિવસોમાં તમે એને સ્પર્શ કરવાનું શરૂ કરી દેજો. અને જો નવરાત્રીના દિવસોમાં કોઈ મનુષ્ય આ ત્રણ વૃક્ષને સ્પર્શ કરી લેશે તો એ લોકોની મનોકામના પૂરી જલ્દી થઈ જશે. આથી મિત્રો, તમારી બધી મનોકામના પૂરી કરવા માટે નવરાત્રીના દિવસોમાં ઉપાય જરૂર કરજો કે જેથી તમારું ભાગ્ય ઉજળું બની શકે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ vastu shastra ને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.